તો હલો મિત્રો, યુટ્યુબમાં વિડીયો અપલોડ કઈ રીતે કરો, જેની અંદર આપણને વ્યૂઝ મળે, કઈ રીતે ટેગ લગાવવા, કઈ રીતે ટાઇટલ લખવાનું છે. કારણ કે યુટ્યુબ ચેનલ તો મિત્રો તમે બનાવી લીધી, પણ તમને વિડીયો અપલોડ કરતા નથી આવડતું, તો એને આપણે વિડીયો કઈ રીતે અપલોડ કરવાનું છે અને જે કેટેગરી છે એ તો મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝરમાં સેટ કરવાની છે. અને જો તમારે ડાયરેક્ટલી કેટેગરી સેટ કરવી છે તો કઈ રીતે કરી શકાય અને ટેગ કઈ રીતે લગાવવાના છે, વાયરલ ટેગ, જેથી તમારી વિડીયો વધારે ચાલે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, યુટ્યુબ પોલિસી અને જેના રૂલ્સ વિશેની માહિતી મેળવવા માટે ખાસ આપણી નવી ચેનલ બનાવી લીધી છે મિત્રો, ટેકનિકલ RD Rathod. તો ખાસ મિત્રો એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો સૌથી પહેલાં તો તમે જે વિડીયો બનાવી લીધી છે, એડિટિંગ કરી લીધી છે, તો આપણે વિડીયોની અંદર ટેગ અને ટાઇટલ કઈ રીતે લગાવવાના છે. તો મિત્રો તમારે પહેલું તો વિચારી લેવાનું છે કે તમે વિડીયો જે બનાવી છે કઈ ટાઈપની વિડીયો બનાવી છે. તો ખાસ મિત્રો વિડીયો આપણે કઈ રીતે બનાવી છે, શેના વિશે બનાવી છે એ તમને મિત્રો ખ્યાલ હોવો જોઈએ. તો અહીંયાથી આપણે ડાયરેક્ટલી યુટ્યુબમાંથી તમારે અહીંયા પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને તમારે છે ને અહીંયા શોર્ટ વિડીયો બનાવો છો તો શોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. જો લોંગ વિડીયો બનાવો છો તો તમારે લોંગ ઉપર ક્લિક કરી લેવાનું છે. તો આ અહીંયા વિડીયો અપલોડ કરો એની ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમારા જે વિડીયો છે તમારી સામે આવી રીતે આવી જશે. હવે અહીંયાથી તમારે કોઈ પણ વિડીયો લઈ લેવાનો છે. દાખલા તરીકે અહીંયાથી મેં એક વિડીયો લઈ લીધો છે. આપણે અહીંયા આપણી વિડીયોને આપણે ચાલુ નથી કરવાની, આ વિડીયોને આપણે અહીંયાથી ચાલુ લઈ લીધો અને અહીંયા એક ઓપ્શન છે આગળ લખ્યું છે, આગળ વધો, એની ઉપર ક્લિક કરી લેવાનું છે અને તમને આ ટાઈપનું ઓપ્શન આવે, ટાઇટલ લખવાનું અહીંયા આવે છે. હવે મિત્રો ટાઇટલની વાત કરું કે ટાઇટલ તમારી પાસે કયું છે, તમે શેના વિશે વિડીયો બનાવી છે. તો મિત્રો પહેલાં તો ટાઇટલ તમારે તૈયાર કરીને રાખવાનું છે. તૈયાર એટલે પહેલું ટાઇટલ બને અને પછી મિત્રો તમારો વિડીયો શૂટ થાય છે. પછી તમે વિડીયો બનાવ્યા પછી ટાઇટલનું વિચારો ને તો એ શક્ય નથી મિત્રો. જ્યારે તમે વિડીયો બનાવવાનું હોય ને એ પહેલાં તમારે ટાઇટલનું વિચારવાનું કે આપણે ટાઇટલ કયું રાખવાનું છે જેથી આપણને વ્યૂઝ મળે. અત્યારે ટોપિક કયું ચાલી રહ્યું છે અને ટ્રેન્ડિંગ વિડીયો આપણી કેટેગરીમાં કઈ વિડીયો ચાલી રહી છે એના વિશે ટોપિક ઉપર આપણે ટાઇટલ બનાવવાનું. હવે ટાઇટલ કઈ રીતે, તો અમે અહીંયા આપણે બેકઅપ નીકળી આવીએ થોડા. તો ટાઇટલની વાત કરીએ તો આપણે ટાઇટલમાં હાલની અંદર કયું વાયરલમાં ચાલી રહ્યું એ ચેક કરવા માટે તમારે અહીંયા યુટ્યુબમાં આપણે સર્ચ કરવાનું કે યુટ્યુબ ચેનલ કૈસે બનાવે, બરોબર છે. તો ખાલી આપણે યુટ્યુબ આપણે જુઓ અહીંયા હું સર્ચ કરું છું યુટ્યુબ ચેનલ. જુઓ અહીંયા પહેલાં જ નંબરનું ઓપ્શન છે, આ બધા કીવર્ડ જ છે, તમારે લગાવવા હોય ને તો પણ મિત્રો લગાવી શકો છો આરામથી, જેથી તમને વ્યૂઝ વધારે મળશે. તો અહીંયાથી મિત્રો આ ઓપ્શન ઉપર મેં ક્લિક કર્યું છે. હવે તમારે ટાઇટલ, તમે જે વિડીયો મેં કીધું પહેલાં વિડીયો કઈ રીતે બનાવવાનું, ટાઇટલ પહેલું બનાવવાનું છે. ટાઇટલ કયું લેવાનું છે, તો ટાઇટલ બનાવવા માટે મિત્રો તમે અહીંયા આ વિડીયો જોશો એટલે અહીંયા 12 જ દિવસ થયા છે. તો અહીંયા જુઓ મિત્રો 12 દિવસ થયા છે ને તો 12 દિવસની અંદર ટાઇટલ કયું છે, યુટ્યુબ ચેનલ કૈસે બનાવે, તો મિત્રો 5 લાખ વ્યૂઝ મળેલા છે. તો એના ઉપર તમારે વિડીયો બનાવે છે યુટ્યુબ ચેનલ કૈસે બનાવે, 12 દિવસની અંદર જો 5 લાખ વિડીયો ચાલી છે તો આપણે એ ટાઇટલને કોપી કરવાનું છે. એવી રીતે તમે કોઈ કોમેડી વિડીયો બનાવો છો તો અહીંયા આપણે સર્ચ કરીએ કોમેડી વિડીયો દાખલા તરીકે. તો અહીંયા આપણે કોમેડી વિડીયો, બરોબર છે, એને આપણે સર્ચ કરીએ. તો કોમેડી વિડીયો સર્ચ કર્યું છે. ફર્સ્ટમાં કેવી વિડીયો ચાલતી 10 કલાકની અંદર આ વિડીયો આ રીતે તમારી જે વધારે ચાલતી હોય ને, જો 23 કલાકમાં 2 લાખ, તો એ ટાઈપનું એનું ટાઇટલ છે ને એવી તમારે વિડીયો બનાવવાની છે, ત્યારે જ મિત્રો આપણને વ્યૂઝ મળે છે. હવે એની જે ટાઇટલ આપણે વિડીયો બનાવી દીધી છે. હવે વિડીયો આપણે યુટ્યુબમાંથી અહીંયા અપલોડ પણ, દાખલા તરીકે અહીંયાથી જે આપણે વિડીયો લીધી હતી એને અપલોડ પણ કરી લેવાની છે. અને ટાઇટલ જે મેં તમને કીધું ને, જે ટાઇટલ તમે છે ને એ રીતે લખેલું હતું એ ટાઇટલ તમારે અહીંયા લખી લેવાનું છે. તો આ ટાઇટલ અહીંયા આપણે કોઈ પણ તમે જે વિડીયો મેં તમને દેખાય એ ટાઈપનું તમારે ટાઇટલ એ જ ટાઈપનું મારવાનું, થોડું ઘણું તો આપણે થોડુંક જ ચેન્જીસ કરવાનું છે. તો અહીંયાથી તમે વિડીયો અપલોડ, અહીંયા જે ઓપ્શન છે ઉપરથી અહીંયા વિડીયો અપલોડ કરી લેવાની છે. ત્યાર પછી જવાનું છે તમારે વાયટી સ્ટુડિયોમાં. તો ચલો મિત્રો, અહીંયા વાયટી સ્ટુડિયોની અંદર ટેગ કઈ રીતે લગાવવાના છે. તો મિત્રો અહીંયા વાયટી સ્ટુડિયોની અંદર જે આપણી ચેનલ છે એમાંથી કોઈ પણ એક વિડીયો હું તમને લઈ લઉં, દેખાડી દઉં. તો વિડીયો એનાલિસ્ટમાં અપલોડ કરવાની છે મિત્રો, અન્ય લિસ્ટમાં, પબ્લિક નથી કરવાની, અન્ય લિસ્ટમાં અપલોડ કરે. તો અહીંયા મેં અન્ય લિસ્ટમાં મારી એક વિડીયો પડી છે. તો અહીંયા તમારું ટાઇટલ છે ને ટાઇટલ તમારું અહીંયા લખી લેવાનું છે ખાસ કરીને. તો અહીંયા આપણે ટાઇટલ લખી લઈએ તો બરોબર છે. તો અહીંયા હું આવી રીતે ટાઇટલ લખું છું. જો અહીંયા તો આ રીતે મેં અહીંયા ટાઇટલ લખ્યું છે. જુઓ અહીંયા હવે આવી રીતે તમારે હિન્દીમાં પણ લખવાનું છે, જો ગુજરાતી વિડીયો છે તો ગુજરાતીમાં પણ લખવાનું છે, બંનેમાં લખવાનું છે. હવે એને આપણે કોપી કરી લેવાનું, આવી રીતે કોપી કરી લેવાનું છે. જેટલું તમે લખેલું હોય ને એને બધું તમારે કોપી કરી લેવાનું, ગુજરાતી હિન્દી બંનેને કોપી કરવાનું છે. એકને આ તો મેં તમને ટેમ્પરરી ફટાફટ બતાવ્યું છે. હવે જવાનું છે એને વર્ણ ઉમેરો, અહીંયા જે ડિસ્ક્રિપ્શન કે એની અંદર આપણે લખવાનું છે. પહેલાં તો આવી રીતે અહીંયા આપણે એને પોસ્ટ કરી લેવાની છે. ત્યાર પછી થોડીક જગ્યા છોડીને અહીંયા નીચે આવવાનું છે. નીચે આવ્યા પછી ફરીથી એને પોસ્ટ કરવાની છે અને અહીંયા તમારે આવી રીતે ટેગ અને હેશટેગ લગાવવાના છે. જો આ જગ્યા છે ને તમારે આવી રીતે કાઢી દેવાની છે. જો ખાસ ધ્યાન આપજો મિત્રો, તમારી વિડીયો 100% ચાલશે આવી રીતે. તો આવી રીતે તમારે લખી લેવાનું છે. અને તમારી જે ચેનલનું નામ છે એને પણ કઈ રીતે લખવાનું, તો આપણે અહીંયા ચેનલનું નામ આવી રીતે હું લખું છું. જો અહીંયા એસટી બસ ગુજરાત, બરોબર છે. તો આ લખ્યું એને પણ આપણે હેશટેગ તરીકે લગાવી લેવાનું રહેશે આ રીતે. તો આ રીતે હેશટેગ લગાવી લેવાનું છે. આ હેશટેગ આપણે લગાવી લીધું છે આવી રીતે. હવે એને આપણે અહીંયાથી જે બીજું વધુ જેટલા ટેગ લગાવી દેવાના. અહીંયા એક ઓપ્શન તમને મળે છે અહીંયા ટેગવાળું, એની ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા ટેગ લગાવવાનું ઓપ્શન છે. એમાં તમારે આ ટેગ જે આપણી કોપી કરેલા છે ને જે ટાઇટલ, એને પણ આવી રીતે તમારે ટેગ લગાવી લેવાના છે. હવે તમારી વિડીયોને લગતા જેટલા પણ ટેગ છે ને બધા મિત્રો અહીંયા તમારે લગાવી લેવાના છે અને ખાસ તમારી યુટ્યુબ ચેનલનું નામ પણ લગાવી લેવાનું છે. પછી તમારી વિડીયો કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે તમારું એક જ ટાઈમ નક્કી કરવાનું છે, તમે કયા ટાઈમે વિડીયો અપલોડ કરશો.
જે ટાઈમે તમે વિડીયો તમારો અપલોડ કરવાનો હોય ને એ ટાઈમે ખાલી અહીંયા તમારે વિડીયોમાં આવીને તમારે અહીંયા ઓપ્શન છે, જો અહીંયા લિંક ઉપર ક્લિક કરીને ખાલી તમારે જાહેર એટલે પબ્લિક કરી દેવાનો ટાઈમ ટુ ટાઈમ. મિત્રો 100% તમને વ્યૂઝ મળશે. તો માહિતી તમને મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી નવી ચેનલ છે ટેકનિકલ RD Rathod, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની તમને માહિતી મળી રહેશે, તો ખાસ એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.